સાંભળો, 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 પહેલા સાંભળો. તમને કોઈ હેરાન કોઈ હેરાન સાંભળો પહેલા.
चोर तेरी बहन का गोला काट हमें हम पसंद करे में तेरी दूसर मुंशी और साला काटबो साला।
પહેલા સાંભળો. अरे आप किधर के हो?
यार काटबो के फोन बावरी बारे काट।
બારના રાજ્ય। सुनो, अरे सुनो, कौन से गांव से हो आप?
तू क्या है? तो से मालदा
हेलो हेलो,
बावरी तेरा मालदा है तेरा।
कुछ खाना है आपको? खाना है कुछ? पानी पी लो, पानी पी लो, पानी पी लो, पानी पी लो, पानी पी लो।
चोर है साला। जहाँ मारना बीट तर काटबो जाओ बीट तर मारो रे चोर है डकैत डकैत बहन द्वारा डकैत बीट तेरी बहन तो लाकिन तो हाथ चोर तेरी बहन चोर चोर तो मन का लाला काटबो चोर मारा।
आश्रम में ले जा रहे हैं। चलो आप निकलो।
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આપણા આ prabhuji ને પણ દ્વારકાથી આપણે મંદિરની પાસેથી ખરાબ હાલતની અંદર રખડતા હતા. જોકે ત્યાં પૂછતા જાણવા મળ્યું કે છેલ્લા 2-3 મહિના થયા આ ભાઈ રોડ ઉપર એમ જ રખડે છે. કાંઈ સુવાનું ઠેકાણું ના હોય, ખાવા પીવાનું ઠેકાણું ના હોય, જ્યાં મજા આવે ત્યાં સૂઈ જવાનું અને જે કોઈ પણ આપે ત્યાં જમી લેવાનું. એટલે માની દયાથી આપણે આ ભાઈ મળી ગયા દ્વારકામાં અને આપણી સાથે અમરધામ આશ્રમ પર લઈ આવ્યા છીએ. જોકે આઉટ સ્ટેટના છે એટલે કંઈક બોલે છે પણ આપણે નથી સમજી શકતા અને એ બોલે, સોરી આપણે બોલીએ એ નથી સમજી શકતા, એટલે થોડો ભાષાનો પ્રોબ્લેમ થાય છે. એના હિસાબે વાત કરવાનો અને આગળ કાંઈ જાણવાનું હજી મેળ આવ્યો નથી, પણ ધીમે ધીમે આપણે એ પણ જાણી લેશું કે કયા સ્ટેટના છે અને શું છે એમ.